નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ના અંગ્રેજી વિષયની જે dritiya satrant parixa 2024 લેવાવાની છે તેની જે બ્લુ પ્રિન્ટ છે તે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું આપણે એક અસાઇનમેન્ટ બનાવેલું છે અને આ અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે અસાઇનમેન્ટ છે તે દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે બ્લુ પ્રિન્ટ એટલે કે અધ્યયન નિષ્પત્તિઓને આધારે આપણે તમારી જે સ્વ અધ્યયન પોથી છે, એકમ કસોટીઓ છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે અને જે પાઠ્યપુસ્તક છે તેમાંથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે કે જે પરીક્ષાની અંદર પૂછાવા માટે હોટ ફેવરેટ છે તેવા પ્રશ્નો આપણે વીણી વીણીને અસાઇનમેન્ટની અંદર મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ અસાઇનમેન્ટ છે તેમની પીડીએફ લઈ લેવી, તે આ પીડીએફ જે છે તે મેળવી લેવી, જેથી કરીને શિક્ષકો તેમના વિદ્યાર્થીઓને પુનરાવર્તન અને રિવિઝન સરસ રીતે કરાવી શકે અને પરીક્ષાની અંદર વિદ્યાર્થીઓ સારા ગુણ પ્રાપ્ત કરી શકે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 8ના અંગ્રેજી વિષયની dritiya satrant parixa 2024ની જે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું જે અસાઇનમેન્ટ છે તેમનું સંપૂર્ણ સોલ્યુશન. આ અસાઇનમેન્ટની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી લિંક ઉપર ક્લિક કરીને આ પીડીએફ મેળવી લેજો. સર્વપ્રથમ અહીંયા આપણને અધ્યયન નિષ્પત્તિ આપેલી છે કે વાર્તા, પરિચ્છેદ અને કાવ્યને સમજીને અર્થગ્રહણ કરે છે, જેના કુલ 8 માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે પેરેગ્રાફ આપણને આપેલો છે અને પેરેગ્રાફ ઉપરથી આપણને પ્રશ્ન પૂછેલા હશે, પ્રશ્નોના આપણે જવાબ આપવાના છે. તો પેરેગ્રાફને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો, સમજવાનો છે અને એના ઉપરથી જોઈએ કેટલાક પ્રશ્ન અને તેમના ઉત્તરો. પહેલો સવાલ, From where will the East West Corridor start? તો જવાબ આવશે The East West Corridor start from Kalupur. બીજો સવાલ, Which crossing will be the last station of this route? તો Thaltej crossing will be the last station of this route. ત્રીજો સવાલ, What will be there on the East West Corridor? તો there will be the terminus on East West Corridor. ચોથું, The total length of this line will be more than 10 kilometers, true or false? તો જવાબ આવશે true. Find the similar word for join from the paragraph. તો અહીંયા જવાબ આવશે કનેક્ટ. ત્યાર પછી બીજો પેરેગ્રાફ આપણને આપેલો છે જે ધ્યાનપૂર્વક આપણે વાંચવાનો છે, સમજવાનો છે. એના ઉપરથી જોઈએ પહેલો સવાલ, What is the name of Shiv's friend? તો જવાબ આવશે The name of Shiv's friend is Shankar. બીજો સવાલ, What does Shankar make for Shiv? તો જવાબ આવશે Shankar make a tea and breakfast for Shiv. ત્યાર પછી આગળ, At what time do they leave their house? તો around 10 AM they leave their house. ચોથું, Shiv drives the car and never breaks the traffic rules, true or false? તો જવાબ આવશે ટ્રુ. પાંચમું, Find the similar word for rises. તો જવાબ આવશે અર્લી ઇન the morning. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ અને જે જૂના પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથેની જે પીડીએફ છે તે તમે વોટ્સઅપ પર મેળવી શકો છો. વોટ્સઅપ પર આ તમામ પીડીએફ મેળવવા માટેનો નંબર અહીંયા આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અસાઇનમેન્ટ, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફો તમે મેળવી શકો છો. મિત્રો, આ જે પીડીએફ છે તમારા માટે ખૂબ ઉપયોગી છે, કારણ કે આપણે અધ્યયન નિષ્પત્તિઓના આધારે, બ્લુ પ્રિન્ટના આધારે તમારી જે સ્વઅધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્રો અને પાઠ્યપુસ્તકની અંદરથી આપણે બનાવેલી છે. અને આ પ્રકારનું જે અસાઇનમેન્ટ છે અધ્યયન નિષ્પત્તિઓ આધારિત તમને બીજું કોઈ પણ ચેનલ ઉપર કે કોઈ જગ્યાએ જોવા મળશે નહીં. તો જરૂરથી આ પીડીએફ મેળવી લેજો, તેનો અભ્યાસ કરી લેજો, પરીક્ષાની સારી રીતે તૈયારી કરી લેજો અને સરસ પરીક્ષાની અંદર માર્ક્સ પ્રાપ્ત કરજો. હવે અહીંયા તમને પૂછાવાનો છે એક પેરેગ્રાફ, જેના ઉપરથી તમને ચાર પ્રશ્નો પૂછાવાના છે, પણ વિદ્યાર્થીઓને વધારે મહાવરો થઈ શકે, વધારે પ્રેક્ટિસ થઈ શકે એ માટે તમે જોઈ શકો છો કે આપણે અહીંયા પાંચ પેરેગ્રાફ આપેલા છે અને પાંચે પાંચ પેરેગ્રાફની અંદર પાંચ પાંચ સવાલ આપણે અહીંયા મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ આ પાંચે પાંચ પેરેગ્રાફ જે છે તેને સંપૂર્ણ રીતે સરસ રીતે વાંચી લેવા અને સમજી લેવા, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ જે છે તેમને પરીક્ષાની અંદર જ્યારે આમાંથી કોઈ પેરેગ્રાફ પૂછાય તો તેઓ ખૂબ સારી રીતે જવાબ છે તે લખી શકે. ત્યાર પછી 6 નંબરથી તમે જોશો તો આપણને પોએમ આપેલી છે, કવિતાઓ આપેલી છે. તો કવિતાઓ ઉપરથી પણ આપણને પ્રશ્ન પૂછાઈ શકે. તો આ જે પોએમ છે તમે જોઈ શકો છો 6 નંબરથી લઈ અને 10 નંબર સુધી, એટલે કે 5 આપણને સ્ટાન્જા આપેલા છે. તો આ સ્ટાન્જાઓનો પણ તમારે ખૂબ વ્યવસ્થિત અને સરસ રીતે સારી રીતે સ્ટડી કરવાનો છે, અભ્યાસ કરવાનો છે. તો એના ઉપરથી પણ આપણને અહીંયા પ્રશ્નો જે છે તે પૂછાઈ શકતા હોય છે. ચાલો, ત્યાર પછી આપણે આગળના એટલે કે જે નેક્સ્ટ આપણી અધ્યયન નિષ્પત્તિ છે એના તરફ આપણે જઈએ. તો ચાલો, અહીંયા આપણને કહ્યું છે કે ચિત્ર, ગ્રાફ, નકશા, વાર્તા અને પરિચ્છેદની વિગતોનું વર્ગીકરણ કરે છે. તો આપેલી વિગતોનું વર્ગીકરણ કરો. અહીંયા કહ્યું છે કે classify the sentence into can and can not. તો કેન વાળા જે સેન્ટેન્સ છે તેને આપણે ડાબી બાજુ અને કેન નોટવાળા સેન્ટેન્સ જે છે તેને જમણી બાજુ લખવાના છે પેરેગ્રાફમાંથી ગોતીને. તો કેનવાળા સેન્ટેન્સ કયા આવશે? તો કે I can do many things, I can speak Hindi and Gujarati, I can speak a little bit of English, I run fast. Can નોટની અંદર આવશે I can't speak Sanskrit, I can't play football. ત્યાર પછી આપણે બીજા જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે કેન અને કેન નોટની અંદર કેનવાળા આવશે I can check a patient, I can give injection, I can cure them. Can નોટની અંદર આવશે I can not operate them અને I can't take stitches. ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ આપેલો છે. એવી રીતે તમે જોઈ શકો છો કે આપણે અહીંયા કુલ 5 પેરેગ્રાફ આપેલા છે, જેથી કરીને વધારેમાં વધારે પ્રેક્ટિસ કરી શકાય અને વધારેમાં વધારે મહાવરો કરી શકાય. અથવા તો અહીંયા એવો પ્રશ્ન પણ પૂછાઈ શકે કે study the picture and frame the sentences using the should and should not. તો અહીંયા તમે જોઈ શકો છો કોરોના વાયરસ પ્રિવેન્શન જે છે તેના વિશેની અહીંયા આપણને માહિતી આપવામાં આવેલી છે, શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ કોરોના મહામારી દરમિયાન. તો શુડની અંદર આવશે કે we should wear a mask, we should wash hand, we should keep a handkerchief over our nose while sneezing, we should consult a doctor in a case of illness. Should not, શું ન કરવું જોઈએ? તો we should not shake hands, we should not go to the crowd. ચાલો, ત્યાર પછી આ જે પ્રશ્ન છે તેની અંદર એવું પણ પૂછાઈ શકે કે ભાઈ, classify the sentences into yesterday and tomorrow. એટલે પેરેગ્રાફ તમને આપેલો છે, એમાંથી કયા વાક્યો ગઈકાલના છે, યસ્ટરડેના છે અને કયા વાક્યો ટુમોરો એટલે કે આવતીકાલના છે, તેને આપણે ક્લાસિફાય કરવાના છે, વર્ગીકૃત કરવાના છે. તો યસ્ટરડેની અંદર શું આવશે? Janak was born in 1981. My birthday will be on 18th December. પછી યસ્ટરડેમાં આવશે, યસ્ટરડેવાળા વાક્યો આપણે પહેલાં જોઈ લઈએ તો he join the village school at the age of 6 year. A big company selected him for the job. The company sent him to America. ટુમોરોની અંદર આવશે my father will invite all my friends on my birthday party. I will receive my gifts. My mother and sisters will decorate our home for the party. My friends will come to my home and we will enjoy a lot. ત્યાર પછીનો પેરેગ્રાફ આપેલો છે, તમે જોઈ શકો છો, એને પણ આપણે યસ્ટરડે અને ટુમોરોની અંદર આપણે વર્ગીકૃત કરવાના છે. મિત્રો, ધોરણ 3થી 8ની જે dritiya satrant parixa 2024 છે તેના માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને બ્લુ પ્રિન્ટ મુજબના જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફો આપણી પાસે અવેલેબલ છે. આ પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે મેળવી શકો છો. આ પીડીએફ તમારા માટે ખૂબ ઉપયોગી છે, કારણ કે દરેક વિદ્યાર્થી મિત્રો આ જે સ્વાધ્યયન પોથી અધ્યયન નિષ્પત્તિઓ આધારિત આપણે બનાવેલી છે. ત્યાર પછી આપણને કહ્યું છે કે ભાઈ, ઉલટ પ્રશ્નો પૂછે છે અને તેવા પ્રશ્નોના જવાબ આપે છે. એમાં માંગ્યા મુજબ જવાબ આપવાનું કહ્યું છે, જેના કુલ 8 માર્ક્સ છે. તો write your and your friends information and complete the table. તો your name અહીંયા એટલે કે તમારું નામ લખવાનું છે અને તમારા મિત્રના નામ લખવાના છે. ત્યાર પછી શું કરી શકે અને શું ન કરી શકે, કેન અને કેન નોટની અંદર આપણે લખવાના છે. તો write appropriate question tag, select the appropriate tag from the given box. અહીંયા તમે જોઈ શકો છો કે ભાઈ, isn't it, don't you, wouldn't I, shouldn't we, don't we, can't you, aren't I, will we અને ડીડન્ટ you જેવા આપણને શબ્દો આપેલા છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને જે વાક્યો આપેલા છે તેમાં આપણે એ શબ્દોનો ઉપયોગ કરી અને ખાલી જગ્યાઓને પૂર્ણ કરવાની છે. જેમ કે Ram says tomorrow is a holiday, we shouldn't go on a picnic. તો અહીંયા આપણે ક્વેશ્ચન ટેગ મૂકવો હોય તો મૂકી શકીએ શુડન્ટ વી, કારણ કે ક્વેશ્ચન વાક્ય જે છે તે હકાર છે એટલે ક્વેશ્ચન ટેગ નકારમાં આવશે અને આપણને કર્તા આપેલો છે વી, તો આપણું ક્વેશ્ચન ટેગ બનશે શુડન્ટ વી. ત્યાર પછી John says oh it is a great idea. તો અહીંયા આપણું ક્વેશ્ચન ટેગ આવશે ઇઝન્ટ it, કારણ કે અહીંયા ઇઝ આપણને આપેલું છે, વાક્ય હકાર છે એટલે ઇઝન્ટ અને અહીંયા આપણને કર્તા આપેલો છે ઇટ. તો આવી રીતે તમે જોઈ શકો છો આજે ક્વેશ્ચન ટેગવાળા જે ખાલી જગ્યાઓ છે તે આપણે લખી શકીએ. ત્યાર પછી આગળ look at the following pictures, complete the sentence, here is an example for you. તો આવી રીતના પ્રશ્નો જે છે એ પણ ઉલટ પ્રશ્નની અંદર પૂછાઈ શકે છે. તમે જોઈ શકો છો ચિત્ર આપણને આપેલા હોય, ચિત્ર ઉપરથી આપણે ક્વેશ્ચન ટેગ એટલે કે ઉલટ પ્રશ્નો જે છે તે બનાવીને આપણે મૂકવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણે ઘણા બધા ચિત્રોવાળા પ્રશ્નો જે છે અહીંયા મૂકેલા છે.
ત્યાર પછી આગળ Read the example and complete the sentences. ઉદાહરણ વાંચો અને વાક્ય પૂર્ણ કરો. Jay and Vijay like helping others, તો don't they અને yes, they do. Ajay does not like helping others, તો ડઝ he અને no, he doesn't. You like helping others, તો don't you અને yes, I do. ચાલો, એવી જ રીતે તમે જોઈ શકો છો કે અહીંયા આપણને કેટલાક વાક્યો અને જે શબ્દો જે છે તે આપેલા છે, તો એના ઉપરથી તમે જોઈ શકો છો કે આ પ્રમાણે આપણે બનાવી શકીએ. ત્યાર પછી છે વ્યવહારિક અને નાટકીય સંવાદ કરે છે. એમાં ક્વેશ્ચન નંબર 4, નીચે આપેલા સંવાદ પૂર્ણ કરો. તો જો કૌંસની અંદર તમને કેટલાક વિકલ્પો આપેલા છે, વિકલ્પોનો ઉપયોગ કરી અને તમને અહીંયા જે સંવાદ આપવામાં આવેલો છે, સંવાદને તમારે પૂર્ણ કરવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, બીજો સંવાદ આપણને આપેલો છે. એવી રીતે આપણે અહીંયા કુલ પાંચ સંવાદો તમારી સમક્ષ મૂકેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ જે છે તે ખૂબ સારામાં સારી પ્રેક્ટિસ કરી શકે, સારામાં સારો અભ્યાસ કરી શકે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે આ જે સંવાદો જે છે તે આપેલા છે. છઠ્ઠો સંવાદ તમે હાલમાં જોઈ રહ્યા છો. ત્યાર પછી આગળ વાક્યો અને વિગતોને એન્ડ અને બટ વડે સંયોજકની મદદથી આપણે જોડવાના છે. તો કુલ 6 માર્ક્સનો પ્રશ્ન છે. નીચેની ખાલી જગ્યાઓ પૂરો. મોહન ખાલી જગ્યા સોહન આર ફ્રેન્ડ, તો Mohan and Sohan. Tejas has a bicycle and a car, તો બાઇસિકલ એન્ડ અ કાર. તો અહીંયા તમે જોઈ શકો છો, આ પ્રમાણે આપણે એન્ડ વડે અને બટ વડે જે છે તે ખાલી જગ્યાઓ પૂરી શકીએ. તો કુલ 18 ખાલી જગ્યાઓ આપણને આપેલી છે, જેમાંથી પાંચ ખાલી જગ્યાઓ તમને પૂછાવાની છે. ત્યાર પછી કહ્યું છે કે લોન વર્ડ સહિત 800 જેટલા નવા શબ્દો જાણે છે અને તેનો ઉપયોગ કરે છે. તો આની અંદર એવું પણ પૂછાઈ શકે કે ભાઈ, ખૂટતા અક્ષરો મૂકી અર્થપૂર્ણ સ્પેલિંગ બનાવો, જેમ કે કોર્ટ, તો COURT, બરાબર. એવી રીતે તમે જોઈ શકો છો, આ ખૂટતા અક્ષરોની અંદર આપણે કુલ અહીંયા 25 જેટલા શબ્દો મૂકેલા છે. ત્યાર પછી જુદા પડતા શબ્દો ઉપર ગોળ કરો, એ પણ આની અંદર પૂછાઈ શકે. તો જો વિન્ટર, ચેર, સમર ને સ્પ્રિંગ બધી ઋતુઓ છે, પણ ચેર એ ઋતુ નથી, તો ચેર ઉપર આપણે ગોળ કર્યું છે. તો આ રીતે જુદા પડતા શબ્દો પણ પૂછાઈ શકે. ત્યાર પછી આગળ કાર્યકારણ સંબંધો રજૂ કરે છે, તો because અને ધેરફોર વાળી ખાલી જગ્યાઓ આની અંદર પૂછાઈ શકે. તમે જોઈ શકો છો કે પાંચ ખાલી જગ્યાઓ પૂછાવાની છે, પરંતુ આપણે અહીંયા તમે જોશો તો લગભગ 22 જેટલી ખાલી જગ્યાઓ મૂકેલી છે, જેથી વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે પ્રેક્ટિસ કરી શકે, અભ્યાસ કરી શકે અને જે પણ ખાલી જગ્યા પૂછાય તેનો સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે. 29 ખાલી જગ્યાઓ છે. ત્યાર પછી છે શબ્દકોશનો ઉપયોગ કરે છે, તો નીચે આપેલા શબ્દને શબ્દકોશ અનુસાર ગોઠવો, જેના કુલ 5 માર્ક્સ છે, બરાબર છે. જો અહીંયા આપણને કેટલાક શબ્દો આપેલા છે, હવે એને આપણે જો શબ્દકોશના ક્રમમાં ગોઠવીએ તો પહેલાં આંટી, ત્યાર પછી બનાના, ત્યાર પછી બ્યુટિશિયન અને ત્યાર પછી આવશે બ્લડ. ત્યાર પછી છે environment, fruit, glue, hair, king, money, Nepalese, pilot, sunflower, T shirt વગેરે જેવી રીતે આપણે શબ્દો જે છે તેને ગોઠવી શકીએ. ત્યાર પછી છે શબ્દો, શબ્દ સમૂહ અને માહિતી પરથી પરિચ્છેદ લખે છે, પત્ર લેખન અથવા તો નિબંધ લેખન. તો my dream ambition વિશે આપણે અહીંયા લખવાનું છે. 10 માર્ક્સનો પેરેગ્રાફ છે, તો તમે જોઈ શકો છો એ 10 માર્ક્સનો જે પેરેગ્રાફ છે તે આપણે આ પ્રમાણે લખી શકીએ.
બીજું છે તેનાલી રામન. તો તેનાલી રામન વિશેની અહીંયા આપણને સરસ મજાની માહિતી આપેલી છે, તમે જોઈ શકો છો. આ પ્રમાણે આપણે લખી શકીએ. ત્યાર પછી ત્રીજું my favourite pet animal. તો અહીંયા my favourite pet animal પણ આપવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી ચોથું a visit to the zoo. તો વિઝિટ ટુ the zoo વિશેની પણ માહિતી આપેલી છે. પાંચમું my dream city. તો my dream city વિશે પણ સરસ મજાની માહિતી અહીંયા આપેલી છે. Complete the letter using the words given in the bracket. કૌંસની અંદર, બ્રેકેટની અંદર આપણને જે શબ્દો આપેલા છે એ શબ્દોનો ઉપયોગ કરી અને આપણે અહીંયા લેટર એટલે કે શબ્દો જે છે તે લખવાના છે. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણે લેટર દર્શાવેલો છે. ત્યાર પછી ચિત્ર પરથી વાર્તા લેખન અને અહેવાલ લેખન કરવાનું છે, જેના કુલ 8 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો, વાર્તા લેખન આપણે ખૂબ સરસ રીતે ચિત્ર ઉપરથી દર્શાવેલું છે. તો આ રીતે આ તમામ જે પ્રશ્નો છે તેના ઉત્તરો અહીંયા આપણે દર્શાવેલા છે. જો અહીંયા ચિત્ર આપણને આપેલું છે તો ચિત્ર ઉપરથી વાર્તા લખવાની છે, ક્લુ પણ આપણને આપેલા છે. તો સરસ રીતે અહીંયા આપણે તમે જોઈ શકો છો, ક્લુ પ્રમાણે આપણે સ્ટોરી દર્શાવેલી છે. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, બ્લુપ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ, જૂના પ્રશ્નપત્ર જે છે ગયા વર્ષના તે આપણી પીડીએફ, એમ તમામની જે પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. તો જરૂરથી આ તમામ પીડીએફ વોટ્સઅપ પર મેળવી લેજો. તમારા તમામ દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 8માં અભ્યાસ કરતા હોય તે દરેકને આ એપ્લિકેશન વિશે, આપણે આ વીડિયો વિશે જરૂરથી જાણકારી આપજો, માહિતી આપજો, જેથી કરીને તેઓ પણ આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની સારામાં સારી રીતે તૈયારી કરી શકે અને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. ત્યાર પછી કહ્યું છે કે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને કાવ્ય પૂર્ણ કરો. તો a scientist, someone who help other hurt or sick people, a doctor, a lawyer or someone who are fly the plane વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે અને કાવ્ય અહીંયા આપણને આપેલું છે. તો કાવ્યનો ઉપયોગ કરી અને આ શબ્દો જે છે તે આપણે લખવાના છે. તો when I grow up, I am not going to be a scientist or someone who are invent new devices. I will be a doctor. I will be someone who help other hurt or sick people. તો આ રીતે આ જે ખાલી જગ્યાઓ છે તમે લખી શકો છો અને આ જવાબ જે છે તે તમે પૂર્ણ કરી શકો છો. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવા વિષયની અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે અને સાથે સાથે દરેક વિષયના જે અસાઇનમેન્ટ છે તે આપણે તૈયાર કરેલા છે. અધ્યયન નિષ્પત્તિઓ આધારે તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી આ પીડીએફનો પણ અભ્યાસ કરી લેજો.